મિત્રો સાથે બેસેલા કલાકાર પર જ્યુલર હુમલો કરી માં આવેલા વેલંજા ખાતેની અંબાવીલા સોસાયટી બહાર પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો ત્યારે અજાણિયાઓએ ત્યાં આવી પર જ્યુલર હુમલો કર્યો હતો જેમાં પારસ પર છઈને આડેદડ ગાજી ખાતા તેનું મોત નીપજ્યું

બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી કઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે ત્રણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે